મોર્નિંગ બધાને. તો સવાર સવારમાં આવી ગઈ છું હું ધાબા ઉપર પાણી ગરમ કરવા માટે અને મેં સાથે લઈ લીધું છે દાંતન બાવળનું. ને આ દાંતન આવ્યું તો ગામડેથી મામાના ઘરેથી લાવેલા છે. તો આજે રવિવાર છે એટલે ભૂમિને ભાર્ગવને શાળાએ જવાનું નથી, એટલે આપણે શાંતિથી બાવળનું દાંતણ ઘસીશું. આ દાંતણ ઘસવાથી દાંત મજબૂત થાય છે. તો મેં લઈ લીધું છે અહીંયા આગળ બાવળનું દાંતણ. હવે કરીએ બાવળનું દાંતણ. અને ત્યાં ચૂલો સળગાવી દીધો છે મેં, પાણી ગરમ થાય છે. દાંતણ ઘસી દીધું છે, મોઢું ધોઈ કાઢ્યું છે અને અત્યારે હવે મારે કરવાનું છે ગરમ પાણી. હું પીશ ગરમ પાણી, એના માટે હું ગરમ પાણી મૂકી દઉં અને ગરમ પાણી પી લઈએ. સવાર સવારમાં વાતાવરણ ઠંડુ છે એટલે ગરમ પાણી પીવું જોઈએ, જેથી શરદી ને ખાંસી જેવું શરદી બરદી આપણને થાય ના. એટલે આપણે રોજ સવારે ગરમ પાણી પી લઈશું. ગરમ થવા માટે મૂકી દીધું છે પાણી. પાણી ગરમ થઈ ગયું છે. તો અત્યારે નહીં ધોઈને ચા નાસ્તો કરી દીધો છે અને અત્યારે હવે હું ભાર્ગવને નવડાવીશ અને તમને બતાવું કે જો મારા પપ્પા કારીગર છે, એ રોજ કંઈ ને કંઈક સવારે 9:30ની નોકરી હોય તો નાયા ધોયા પછી એ કાયમ આ જ કામ કરે છે, કંઈ ને કંઈ લઈને જ બેસી જાય છે. તો તમને બતાવું, મસ્તની ગાડી ખોલી કાઢવી જાતે. પણ આ ભૂમિને ભાર્ગવ બે જણને આપણો કોન્ટેન્ટ મિસ કરાવી દીધો છે અને પપ્પાએ ગાડી પાછી બંધ કરી દીધી છે. પણ તમને બતાવીશ મેં કે મારા પપ્પા કેટલા કારીગર છે, એ બધું જાતે જ રિપેર કરે છે, કંઈ ને કંઈ ખોલીને બેસી જાય. તમને બતાવી જો હમણાં શું કરે છે. તો જો અત્યારે આ
ભંગાર થઈ ગયું વેચવા.
અત્યારે આ સીટ બી ખોલી કાઢેલી ને આ પંખા છે ને આગળ પાછળના બંને ખોલી કાઢેલા. અને જુઓ, હમણાં હમણાં પાછું ફિટ કરી દીધું છે.
આગળનું તોડી.
અને આગળનું જો, પંખો તોડી નાખ્યો છે. આ કાં તૂટી ગયો?
આ પેલા બારમામાં ગયા તાર.
અચ્છા, કે અથડાયેલી કેમ જ?
એમ જ.
એવું
તૂટી પડ્યું.
તૂટી ગયો છે. જો તમને બતાવીશ ફરી કાલે બાલે. અને આ છે મારા પપ્પા, જો તમને બતાવું.
ખૂબ ટાઈટ.
ખબર નહીં તો તમે શું કરો, પંખો કાઢો છો આખો?
હા, એ તૂટી જશે તો એ બધું છૂટું નહીં પડે જાય.
એક એક છૂટું રાખવાનું હોય.
તો ચાલો, ભાર્ગવને નવડાવી દઉં. ચાલો. તો જો, અહીંયા મામાના ઘરેથી કેળા આવી ગયા છે, તો મમ્મીએ એને પાકવા માટે મૂકી દીધા છે રસોડા નીચે.
Your phone safely your effort.
અત્યારે જુઓ તમે બહાર, તમને બતાવું કે મિત અને આકાશ આપણે જે રસોડાના કિચનના જે ડ્રોવર બનાવીએ એની એક સ્લાઇડ જેવું છે, એમાંથી 35 ઇંચનું વચ્ચેથી કાપે છે, એને લગાવવાનું છે. આપણે દાદરનું જે દાદર ચડવા માટે હોય તો અહીંયા આગળ લગાવવાનું છે, કારણ કે પૃષ્ટિ જે છે ને આપણી, એ દાદર ચડી જાય છે, એટલે આપણે તે દાદર આગળ લગાડશું, જેથી એ નાના ગેટ જેવું બની જશે અને એ ગેટ બંધ કરશું એટલે પુષ્ટિ દાદરની ઉપર ચડી શકે. અહીંયા આગળ મીતુ માપવા માંડ્યો છે.
આ 37 છે.
કમ્પ્લીટ જ થવું ને.
કેટલું? 39 કાપવાનું છે?
35 કાપવાનું છે. સંજય કીધું 37 કાપી દે.
બરોબર.
2 ઇંચ વધારે.
અચ્છા, અને અહીંયા ભૂમિ લીટી પાડે છે, આપે છે બંને સાઈડમાં, બંને સાઈડ, એટલે હરખું હરખું, કોઈ બાજુ લાંબુ ટૂંકું ના થાય.
હા, નહીં, ભૂમિલા તે બાજુ પણ માપી લા.
કમ્પ્લીટ આવી ભાઈ. નહીં, નહીં, કમ્પ્લીટ નહીં હે, નહીં કમ્પ્લીટ.
38 થાય છે આ બાજુ.
નહીં.
આ બાજુ કેટલું થયું? આ કેટલું થયું?
ભૂમિ લાડી પાડી.
37.
37. પેલી બાજુ કેટલું થયું?
37.5.
હા, તો વાંધો નહીં, કાપી કાઢો.
ખસો.
સંજય કાકા, હા, 35, 36, 2 ઇંચ વધારે કાપવા કીધું છે ને?
ઊભું કર તે બાજુ.
હા.
લાકડી કાપવાની મશીન હતો. ખસા.
આ પકડતા ભાર્ગવ, આ બાજુ ભૂમિ, અહીંયા મીત અને આ બાજુ આકાશ.
છોટકી ડાયરેક્ટ નીચે જ છે.
મેં નીચે દરે દરે આવો છે ને ફટાફટ વાત કરું છું.
ચલો, ફાઇનલી થઈ ગયું છે અલગ, ભારે મહેનત પછી.
તો
પણ થોડું ત્રાસું થયું છે.
હા, આ વાળું આપેલું છે.
હા હા, ચલી.
ના.
મોડી.
આમ આપેલું આ તો બાજુમાં હતું.
તો આ લીટીને બરાબર કાપવાનું હતું સીધું, પણ આ કપાઈ ગયું છે આમ ત્રાસું.
એ
લઈ લઈએ ને કઈ કઈ ગ્રેડ.
એને ત્યાં લઈ ગયા પછી ફરી પાછું અહીંયાથી કટ કરીશું, એટલે આ થઈ જશે આખી 37 ઇંચની પ્લેટ.
અરે તું બ્રેડ વગરને.
મેં
અત્યારે ભૂમિ અને પ્રિયાંશી બે જણ બહાર રમી રહ્યા હતા ને શેનાથી રમી રહ્યા હતા આ દેખો, પૈસાથી રમી રહ્યા હતા. પણ આ નોટો જે છે ને એ છે નકલી નોટો છે રમવાની સ્પેશિયલ.
અને આ છે એક ડોલરની not, American.
તમને બતાવું, જુઓ, આ છે 500ની not, Children Bank of India. આ જુઓ, 10ની નોટ તો સેમ 10ની not છે. બીજી બધી નોટો તો જે છે ને એ ખબર પડી જાય છે, પણ આ જે નોટનો જે કલર છે ને સેમ, અંધારામાં રાતે જો કોઈને લઈને ગયા હોય ને તો ભૂલે બી પડી જાય એ રીતની છે આ નોટ. અને આ જે છે ને એ જુઓ,
અમેરિકન ડોલર not છે.
$1000, કદાચ અમેરિકામાં $1000ની નોટ આવી હશે. એની ઉપર ગવર્નરની સાઇન પણ જો, વોશિંગ્ટન ડીસી એવું છે.
આ રિયલ ડોલર not છે. હા, અને આ રિયલ ડોલર not છે.
આ નોટો છોકરાઓને રમત માટેની છે, જે સાચા પૈસા આપીને નકલી નોટો ખરીદવાની છે. આમાં બધી જ નોટો છે, જો 2000ની છે, આ 200ની છે, આ 100ની છે.
500.
લગ્નમાં બધા આવી નોટો ઉડાડે છે, એ નોટો છે આ. લગ્નમાં બધા આ નોટો ઉડાડે છે લગ્નમાં. આ એ નોટો છે જે લગ્નમાં બધા ઉડાડી રહ્યા હોય છે.
આવી રીતે ઉડાડે છે. એનો ડેમો પણ આપી બતાવું મેં.
આ જે કેળા છે એ હજુ કાચા છે અત્યારે, પણ આ 2-3 દિવસમાં પાકી જશે આ કેળા. અને આ બધા જ કેળા આવેલા છે આપણા મામાના ત્યાંથી. મામાના ત્યાં કેળાની આખી વાડી છે. મિનિમમ 15થી 20 વીંગા જમીનમાં આ કેળાના આખી વાડી છે. આપણે કોઈક દિવસ જઈશું ત્યારે તમને હું બતાવીશ આખી વાડી.
અને એનો પણ આપણે વિડીયો બનાવશું. આ કેળા બધા કાચા છે હમણાં.
તો અત્યારે અમે આવી ગયા છે રમવા માટે ગાર્ડનમાં. કોઈ પૂછે ને તો કે એનું બનાવતા નથી. બાગ બગીચો, આ બાગ બગીચો છે.
1000 લોકોને થતું હશે. આ એક નવાઈ
એ બહેન, તું ગીર જાએગી તેરે को इसका. આવું થાય છે ખાલી. હવે કેતે જઈશ?
હા.
ગ્રીન કલર કે आता है फिल्टर के फेंकना मैंने उसे.
જોરથી બોલે. હા. હા, આવડે છે એવું કેવું તું ને? રમીએ મેં આવું આવું કેવું તું ને તારે?
મમ્મી.
હમ. <laughs> નહીં થતું બરોબર, એવું નહીં.
થાય છે.
હરખું કર, હરખું કર, ચાલ હરખું કર.
આ તો ઊંઘવાની ટ્રીક છે કે તમારું એમ કે
સીધું નહીં થતું બેટા, હવે આખો ત્રાસો થાય છે.
પગ નહીં પુકાતો કમ્પ્લીટ.
થઈ ને. <laughs> હા, એ બરોબર છે.